નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું એકવાર તમારા માટે એક નવી માહિતીના વિડીયો સાથે આવી ગયો છું. તો મિત્રો, આ માહિતી છે સ્પેશિયલ ટેટ વન અને ટેટ ટુના કોલ લેટર જાહેર કરી દેવામાં આવ્યા છે. પરીક્ષાની તારીખની અહીં વાત કરીએ મિત્રો, તો બાર દસ બે હજાર પચીસ આ પરીક્ષાની તારીખ છે. હવે મિત્રો, અહીં ટેટ વન અને ટેટ ટુ માટે જે સરકારે નવો પરિપત્ર કરી અને સુધારો કરી અને જે સમય વધારાની વાત કરી હતી તેની પણ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, ચાલો જોઈએ આપણે આ જે નવો પરિપત્ર થયો છે તેમાં સમય વધારા બાબતની પણ જો સુધારો થયો છે કે નહીં તે પણ આપણે જોઈશું. જો મિત્રો, આ એક માહિતીસભર વિડીયો તમને સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ એક સારી માહિતીનો વિડીયો શેર કરો. તો ચાલો જોઈએ આપણે આ કોલ લેટર કઈ રીતના ડાઉનલોડ કરવાના છે અને કઈ તારીખથી કોલ લેટર ડાઉનલોડ થશે તે સંપૂર્ણ માહિતી. તો મિત્રો, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય સેક્ટર એકવીસ ગાંધીનગર, ખાસ શિક્ષક યોગ્યતા કસોટી વન એટલે કે સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ અને ખાસ શિક્ષક યોગ્યતા કસોટી ટુ એટલે કે સ્પેશિયલ ટેટ ટુ બે હજાર પચીસ અત્રેની કચેરી દ્વારા એકત્રીસ સાત બે હજાર પચીસના જાહેરનામા ક્રમાંક રાબો સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસથી સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ અને જાહેરાત ક્રમાંક રાબો એ સ્પેશિયલ ટેટ ટુ બે હજાર પચીસ સ્પેશિયલ ટેટ ટુ બે હજાર પચીસ પરીક્ષાનું આયોજન કરવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બાર દસ બે હજાર પચીસ રવિવારના રોજ ઓએમઆર બેઝડ લેખિત સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ પરીક્ષા એકસો પચાસ પ્રશ્નો, એકસો પચાસ ગુણ અને એકસો ને વીસ મિનિટનો સમય રહેશે. સવારે અગિયારથી એક કલાક દરમિયાનનો સમય રહેશે અને સ્પેશિયલ ટેટ ટુ બે હજાર પચીસ પરીક્ષા એકસો પચાસ પ્રશ્નો, એકસો પચાસ ગુણ, એકસો ને વીસ મિનિટનો સમય આ પરીક્ષા માટે આપવામાં આવશે. આનો સમય બપોરે ત્રણ વાગ્યાથી પાંચ કલાક દરમિયાન અમદાવાદ શહેર, વડોદરા શહેર, રાજકોટ અને સુરત જિલ્લા ખાતે આયોજન કરવામાં આવેલ છે. આ પરીક્ષા માટેની હોલ ટિકિટ તમારે ઓગણત્રીસ નવ બે હજાર પચીસથી બાર દસ બે હજાર પચીસ સવારે દસ કલાક સુધી કચેરીની website W W S E B exam dot ORG પરથી ડાઉનલોડ કરી શકાશે, જેની સંબંધિતોએ નોંધ લેવા વિનંતી છે. એટલે જે મિત્રોએ સ્પેશિયલ ટેટ વન અને સ્પેશિયલ ટેટ ટુ માટે એપ્લિકેશન કરી છે તેવા મિત્રોએ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસથી બાર દસ બે હજાર પચીસ સુધીમાં પોતાની હોલ ટિકિટ એટલે કે કોલ લેટર આ વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી લેવાનો રહેશે. હવે મિત્રો, અહીં મહત્વની વાત એ છે કે ટેટ વન અને ટેટ ટુની પહેલાં જે પરીક્ષા લેવામાં આવતી હતી તેમાં એકસો પચાસ પ્રશ્નોની અંદર એકસો પચાસ ગુણ હતા, પરંતુ તેનો જે સમય નેવું મિનિટનો હતો તે હવે વધારી અને એકસો વીસ મિનિટનો કરી દેવામાં આવ્યો છે. એટલે કે બંને પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓને એક ફાયદો થયો છે. અહીં એકસો વીસ મિનિટ એટલે કે બે કલાકની અંદર તમારે પચાસ પ્રશ્નની પરીક્ષા આપવાની રહેશે. અહીં બંને પરીક્ષાઓની અંદર સમયમાં વધારો કરવામાં આવ્યો છે, તો આ એક સારા સમાચાર કહી શકાય. અને સરકારે સ્પેશિયલ ટેટ વન અને સ્પેશિયલ ટેટ ટુમાં આનો અમલવારી કરી દેવામાં આવી છે. હવે પછી જે ટેટ વન અને ટેટ ટુની પરીક્ષાઓ આવવાની છે તેમાં પણ આટલો જ સમય રહેશે, તો એક આ સારા સમાચાર કહી શકાય. જો મિત્રો આ માહિતી સભર વિડીયો તમને સારો લાગ્યો હોય, મારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ એક આ સારા સમાચારનો વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.